જેતપુર શહેરમાં આરોગ્ય અને શિક્ષણ ક્ષેત્રે મહત્વપૂર્ણ વિકાસના પગલા તરીકે જેતપુર સિવિલ હોસ્પિટલ અને કુંભાણી ગર્લ્સ સ્કૂલ ખાતે ભવ્ય લોકાર્પણ કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં સ્થાનિક જનપ્રતિનિધિઓ અને સંસ્થાઓના આગેવાનોની ઉપસ્થિતિમાં બે મહત્વપૂર્ણ યોજનાઓનું લોકાર્પણ કરવામાં આવ્યું. જેતપુર સરકારી હોસ્પિટલમાં પંચોતેર લાખના ખર્ચે વિવિધ આધુનિક સાધનો અર્પણ કરવામાં આવ્યા છે, જે દર્દીઓ માટે આરોગ્ય સેવામાં આશીર્વાદરૂપ સાબિત થશે. આ સાધનો દ્વારા સારવારની ગુણવત્તા અને ઝડપમાં નોંધપાત્ર સુધારો થવાની આશા વ્યક્ત કરાઈ છે. આ સાથે જ કુંભાણી ગર્લ્સ સ્કૂલમાં એક પોઈન્ટ પચીસ કરોડના ખર્ચે આખું બિલ્ડિંગ રિનોવેશન કરવામાં આવશે. નવી સુવિધા અને આધુનિક માળખાકીય વિકાસથી વિદ્યાર્થીનીઓને વધુ સારા શૈક્ષણિક વાતાવરણની સુવિધા મળશે. આ પ્રોજેક્ટ ભારત ઇલેક્ટ્રોનિક્સ લિમિટેડ દ્વારા સીએસઆર ફંડ હેઠળ આપવામાં આવેલી સહાયથી સાકાર થયો છે, જે સમાજ સેવાના ઉત્તમ ઉદાહરણ તરીકે ગણાય છે. આ લોકાર્પણ કાર્યક્રમથી જેતપુર શહેરના આરોગ્ય અને શિક્ષણ ક્ષેત્રે નવી ઊંચાઈ તરફ આગળ વધવાનો માર્ગ ખુલ્યો છે.